દિયોદરમાં પશુ હિંસાનો મામલો ગરમાયો. બનાસકાંઠાના દિયોદરમાં લુહારવાસમાં થોડા દિવસ પહેલા શીખ સરદારજી સમાજના લગ્ન પ્રસંગે બકરાની બલીનો વિડીયો બનાવી વાયરલ કર્યો હતો, જ્યાં વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હિન્દુ સંગઠનમાં સ્થાનિક નગરજન અને જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો. જે મામલે દિયોદર પોલીસે કિસમની અટકાયત કરી જેલ હવાલે કર્યો. ત્યારે આજે થોડા દિવસ બાદ આજે બીજા બે બકરાની હત્યા કરી વિડીયો વાયરલ કરતા દિયોદર હિન્દુ ધર્મના લોકોને વિવિધ હિન્દુ સંગઠનોમાં રોષ ભભૂક્યો. જ્યાં દિયોદર સર્કિટ હાઉસ ખાતે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ દિયોદર ગ્રામ પંચાયતના સરપંચ અને પૂર્વ ધારાસભ્ય રાજવી માનસીજી વાઘેલાએ રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આવા અસામાજિક તત્વો સામે દિયોદરના લોકોમાં નારાજગી વ્યાપે છે. ત્યારે દિયોદર ધાર્મિક નગરીમાં આવા અસામાજિક તત્વો બહારથી આવી રહેતા લોકોને બહાર જવા રજૂઆત કરવામાં આવી, જ્યાં સમગ્ર ગ્રામ લોકોએ આવા અસામાજિક તત્વોને જાકરો આપવા તંત્ર દ્વારા કાર્યવાહી કરવાની માંગ સાથે હિન્દુ સંગઠનોએ રજૂઆત કરી હતી. અહેવાલ કલ્પેશ બારોટ, દિયોદર.
આપણે જે બીના બની છે એ ગામને શોભા આપે એવી નથી બીના. અને જાહેરમાં આવી પશુ બલિ અહીંયા જે કરી છે એ એને આપણે વખોડીએ છીએ. કાલે 10:30 વાગે એ લોકો જે હોય દિયોદરમાં આવ્યા છે, કોણ છે, કેટલા છે, એમને પણ પંચાયત ઓફિસ બોલાવીએ. ગામના આગેવાનો પણ કાલે પંચાયત ઓફિસ આવો, મીડિયા પણ પંચાયત ઓફિસમાં આવે અને આપણે પ્રશાસનમાં આપણે પીએસઆઈને કે પ્રાંત સાહેબને એમને બોલાવે તો એમને પણ બોલાવીએ. અને દિયોદરની જનતાને આજનો જે માહોલ છે અને જે રજૂઆત છે જે દિયોદરના વરિષ્ઠ નાગરિકોની અને વરિષ્ઠ વેપારી વર્ગની અને તમામ સમાજની કે આ લોકો દિયોદરમાં ના રહેવા જોઈએ અને અમે એના સાથે સંમત છું. અને આ લોકોને કાલે બોલાવી કહી ભાઈ તમે જલ્દી દિયોદરથી તમારો જે વતન છે અહીંયા જતા રહો, બસ બીજી આટલી જ વાત છે. અને તમારી વાત ગામની વાત વ્યાજબી છે અને આવા વિડીયો જે આવ્યા છે એ ખરેખર મને તો ખૂબ દુઃખ છે આ બાબતનું. અને ગામના અને દિયોદર જેવા એક શાંતિપ્રિય શહેરમાં આવી બીના બિલકુલ ચલાવી લેવામાં આવે એમ નથી. અને અમે તમારા બધાના સાથે છો અને જેમ ગામ કહેશે એમ અમે કરશું.
કારણ કે દિયોદરના રાજવી બંને પરિવારો છે, અહીંના રાજા કહેવાય અને પ્રજા રાજા પાસે આવી અને ન્યાય માગતી હોય છે. એટલે આજે યુવાનો દ્વારા, ગામના વડીલો દ્વારા, જીવ દયાપ્રેમી અને સર્વ જ્ઞાતિના યુવાનો વડીલો પણ અહીંયા આજે હાજર હતા. એટલે પહેલો પ્રશ્ન કોઈ પણ પ્રજામાં બને તો રાજા પાસે આવવાનો હોય છે અને આજે રાજા પાસે આવી અને પ્રજાનો જે પ્રશ્નો છે, જેમની એમની લાગણી દુભાણી છે, એનું સત્વરે નિરાકરણ આવે એના માટેનું આજની આ ઝુંબેશ હતી. અને જેથી કરીને આગામી દિવસોમાં આવું કોઈ ખરાબ કૃત્ય ના થાય. કારણ કે એમણે પહેલો વિડીયો મૂકે એના પછી પણ 4-5 વિડીયો પાટણ દ્વારા, પાટણના માં પણ એમણે આ કૃત્ય કરેલા આવેલા છે. અને પાછું જે વિડીયોમાં તમે જોયું હશે કે વિડીયોમાં જે બલિ ચડાવવામાં આવે છે અબોલ જીવને, અને એના પછી જે લોકો જશ્ન મનાવે છે એ ખરેખર ના થવું જોઈએ, કારણ કે દરેક સમાજમાં દરેક પ્રાણીનું, અબોલ જીવનું મહત્વ હોય છે. કારણ કે કોઈ વ્યક્તિને જો કોઈ ઈજા થતી હોય તો એ લોકોને દુઃખ થતું હોય છે. આ તો અબોલ પ્રાણી છે, જેમનો કોઈ દોષ હોતો નથી અને એમને જાહેરમાં આવી રીતે એમને મારી અને એ લોકો શું બતાવવા માગે છે, એટલે એના કારણે સર્વ સમાજની, હિન્દુ સમાજની નહીં પણ દરેક સમાજની અને દરેક આજે જે અહીંયા દરબારગઢમાં જે લોકો પધાર્યા છે દરેક સમાજના લોકો હતા, સાથે મળી અને બાપુ સાહેબને વાત કરી છે. એટલે બાપુ સાહેબે આવતીકાલે અમે એમને બોલાવી અને Deodar નગરના 5 આગેવાનોને બોલાવી અમે નિર્ણય કરીશું. એટલે આજની અમને વાતચીત સંતોષકારક લાગી છે અને આગામી સમયમાં અન્ય વ્યક્તિ દ્વારા આવી લાગણી ન દુભાય એ પ્રયત્ન તંત્રે પણ ગંભીર એની નોંધ લઈ અને આ બાબતે યોગ્ય કરતું કરવા કાર્યવાહી કરવા મારી પણ નમ્ર વિનંતી છે.